જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના વિવિધ પુલોનું નિરીક્ષણ હાથ ધરાયું. પ્રવર્તમાન ચોમાસાની ઋતુમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ઘણી જગ્યાએ રસ્તાઓ, પુલ ક્ષતિગ્રસ્ત બન્યા છે, જેનું તત્કાલિક ધોરણે સમારકામ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લગત વિભાગોને સૂચના આપવામાં આવી છે. જે આના અન્વયે રોડ રસ્તા રિપેર, ચકાસણી તથા અન્ય ગુણવત્તાવર્ધક કામગીરીનો રાજ્યભરમાં યુદ્ધના ધોરણે ચાલી રહી છે. જામનગર જિલ્લામાં પણ એક સપ્તાહ સુધી ઝુંબેશના ભાગરૂપે અલગ અલગ પુલોની જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચકાસણી કરવામાં આવી રહી છે. ત્યારે જામનગર ગ્રામ્ય પ્રાંત અધિકારી બ્રિજેશ કાલરિયા અને તેમની ટીમ દ્વારા ખીજડીયા, લોઠિયા, નાની માટલી તથા જામનગર તાલુકામાં અન્ય જે જગ્યાઓ પર બ્રિજ આવેલા છે ત્યાં સ્થળ મુલાકાત લઈ જાત ચકાસણી કરી હતી. લાલપુર પ્રાંત અધિકારી સંજયસિંહ અસવાર દ્વારા લાલપુર તાલુકાના અલગ અલગ બ્રિજ, પોરબંદર જામનગર હાઈવે પરના તથા ખંભાળિયા લાલપુર કાલાવડ હાઈવે પર આવેલા પુલોની મુલાકાત કરી લગત અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. તેઓની આ મુલાકાત દરમિયાન માર્ગ અને મકાન વિભાગના ઇજનેરશ્રીઓ, મામલતદારશ્રી તેમજ અન્ય ટીમોએ હાજર રહી પુલોનું ઝીણવટભર્યું નિરીક્ષણ કરી ચકાસણી કરી હતી.